દોસ્તો, જ્યારે સમય હોય ત્યારે આપણે કાર્ય ન કરીએ તો તેના કેટલા ખરાબ પરિણામો આવે, તેનાથી કેટલું મોટું નુકસાન થાય છે તે આપણે આજની કહાનીમાં જોઈશું. તે પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. આ કહાની એક ગામની છે ને ગામમાં એક બહુ જ સારો અને ભલો માણસ રહેતો હોય છે, પરંતુ તેની એક ખરાબ ટેવ હોય છે. તેને જ્યારે કોઈ પણ કાર્ય કરવાનું હોય ત્યારે તે કાર્ય પૂરું ન કરતો ને તેને તે બીજા દિવસ ઉપર ટાળતો રહેતો. કોઈ પણ કાર્ય હોય તે ક્યારેય એક દિવસમાં પૂરું ન કરતો, હંમેશા તે બીજા દિવસ ઉપર ટાળતો રહેતો અને આના લીધે તેમને ઘણી બધી નુકસાની પણ ભોગવવી પડતી. પરંતુ તે એવું માનતો કે ભાગ્યમાં જે લખ્યું હોય તે જ મળે છે, ભાગ્યમાં જે હોય તે આપણને મળી જ જશે, ભલે આપણે આજે કાર્ય પૂરું ના કરીએ તો પણ આપણા ભાગ્યમાં હશે તો આપણને મળી જ જવાનું છે. એટલે એક દિવસ તેમના ગામમાં એક મહાન સંત આવે છે અને આ મહાન સંતની સેવા આ માણસ એટલી બધી કરે છે કે તેનાથી આ સંત ખુશ થઈ જાય છે. લગાતાર ત્રણ દિવસ સુધી આ સંતની તે માણસ સેવા કરતો રહે છે. એટલે આ સંત તેમની પાસે એક પારસ પથ્થર હોય છે ને તે આ માણસને આપે છે અને કહે છે કે તારી પાસે આઠ દિવસ છે, આઠ દિવસમાં તું આનાથી જે કાંઈ પણ જેટલું પણ સોનું બનાવવા માંગતો તે તું બનાવી શકીશ, પરંતુ નવમા દિવસે આવીને હું આ પારસ પથ્થર તારી પાસેથી લઈ જઈશ, કારણ કે હું તારી સેવાથી બહુ જ ખુશ થયો છું અને આ પારસ પથ્થર તને આઠ દિવસ માટે આપું છું. એટલે તે માણસને આઠ દિવસ માટે પારસ પથ્થર મળી જાય છે અને આ સંત ત્યાંથી ચાલ્યા જાય છે. પહેલા દિવસે તે પોતાના ઘરમાં લોખંડ શોધવાનું શરૂ કરે છે, પરંતુ તેમને કાંઈ લોખંડ મળતું નથી એટલે આખા ઘરને ફેંદી વાળે છે અને તેમાંથી તેને થોડુંક લોખંડ મળે છે, એટલે તેનું તે સોનું બનાવી દે છે અને આ સોનાને બજારમાં જઈને વેચી આવે છે અને જે કાંઈ પણ વસ્તુ તેને ખરીદવાની હોય છે તે ખરીદીને પોતાના ઘરે લઈ આવે છે. જ્યારે બીજે દિવસે તે લોખંડ ખરીદવા માટે જાય છે ત્યારે ત્યાં જઈને ભાવ પૂછે છે તો લોખંડના ભાવ વધી ગયા હોય છે. એટલે તે માણસ એવું વિચારે છે કે આજે નથી લોખંડ ખરીદવું, કાલે ખરીદીશ. એટલે જ્યારે બીજે દિવસે ખરીદવા માટે જાય છે તો જે આગલા દિવસે ભાવ હોય છે તેના કરતાં પણ આજે લોખંડના ભાવ વધી ગયા હોય છે. એટલે આ માણસ લોખંડ નથી ખરીદતો ને તેવું વિચારે છે કે એક દિવસ તો જરૂરથી લોખંડના ભાવ ઘટશે. એટલે આ માણસ લોખંડ નથી ખરીદતો અને આ પારસ પથ્થરમાંથી તે લોખંડમાંથી સોનું પણ નથી બનાવી શકતો. દિવસો પસાર થઈ જાય છે અને અંતે આઠ દિવસ પણ પસાર થઈ જાય છે. એટલે નવમા દિવસે તે સંત આવે છે અને કહે છે કે મારો પારસ પથ્થર હવે મને પાછો આપી દે, તને જે સમય મર્યાદા આપી હતી તે સમાપ્ત થઈ ગઈ છે. એટલે તે માણસ કહે છે કે મેં આ પારસ પથ્થરમાંથી તો કંઈ બનાવ્યું પણ નથી અને હું લોખંડ જ્યારે ખરીદવા જતો ત્યારે લોખંડના ભાવ વધી ગયેલા હતા, એટલે મેં લોખંડ નથી ખરીદ્યો અને મેં પારસ પથ્થરનો કોઈ ઉપયોગ પણ નથી કર્યો. સાધુ મહારાજ, મને હજી થોડો ટાઈમ આપો. એટલે સાધુ મહારાજ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે તારી પાસે આટલી મોટી તક હતી તેમ છતાં પણ તે પારસ પથ્થરનો કોઈ ઉપયોગ ન કર્યો, તારી જેવો મૂર્ખ માણસ મેં આ દુનિયામાં જોયો નથી. જો તારી જગ્યાએ બીજો કોઈ માણસ હોત તો આ પારસ પથ્થરનો કેટલી જગ્યાએ ઉપયોગ કરીને કેટલું બધું કરી નાખ્યું હોત, પરંતુ તને કોઈ સમયની કિંમત જ નથી ખબર, તને કોઈ સમયની કિંમત જ નથી ખબર, એટલે આ તારા પારસ પથ્થર તારા માટે કોઈ કામનો નથી. તેમ કહીને પારસ પથ્થર લઈને તે સાધુ ત્યાંથી ચાલ્યા જાય છે. એટલે આ માણસને ખબર પડી કે સમયની કેટલી બધી કિંમત છે. જો જ્યારે યોગ્ય સમય હોય ત્યારે આપણે કામ ન કરીએ તો તેનું ખૂબ જ ખરાબ પરિણામ આવે, બહુ જ મોટી નુકસાની થઈ જાય. એટલે આ મનમાં ને મનમાં વિચાર કરે છે ને જ્યારે સાધુ ચાલ્યા જતા હોય છે એટલે પાછળથી દોડીને સાધુની માફી માગે છે અને તે સાધુને કહે છે કે હવે મને સમજાઈ ગયું કે સમયની કેટલી બધી કિંમત છે. જો સાચા સમયે આપણે કાર્ય ન કરીએ તો બહુ મોટી નુકસાની થઈ જાય. એટલે હવે સાધુ મહારાજ, હું તમને એક વચન આપું છું કે આજ પછી હું ક્યારેય કોઈ કામને નહીં ટાળું. જે સમયે જે યોગ્ય કામ મને મળ્યું છે તે કામ હું પૂર્ણ કરીને જ રહીશ અને હું મારા લક્ષ્ય સુધી જરૂર પહોંચીશ. એટલે સાધુ મહારાજ કહે છે કે હંમેશા લક્ષ્ય માટે પહોંચવા માટે આપણે જ્યારે સમય મળ્યો હોય ત્યારે સમયમાં આપણે આપણું કાર્ય પૂરું કરવું પડે. જો યોગ્ય સમયે તમે કાર્ય પૂરું કરી લો તો તમને લક્ષ્ય સુધી પહોંચવામાં આસાની રહે છે. એટલે તે માણસ કહે છે કે હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ અને હું મારા લક્ષ્ય સુધી જરૂરથી પહોંચીશ. તે દિવસથી તે તનતોડ મહેનત શરૂ કરી દે છે ને એક દિવસ તે ગામનો સૌથી અમીર વ્યક્તિ બની જાય છે. એટલે દોસ્તો, આ કહાનીમાંથી આપણે એ જ સમજવાનું છે કે આપણે જ્યારે યોગ્ય સમય હોય છે ત્યારે આપણે આપણી મહેનત કરી લેવી. જો આપણે ભણતા હોઈએ તો તે દરમિયાન આપણે મહેનત દરરોજની દરરોજ કરતી રહેવી પડે, એટલે અંત સમયે જ્યારે એક્ઝામ આવે તો એક્ઝામમાં આપણને મુશ્કેલી ના પડે અને આસાનીથી આપણે સારા માર્ક્સ સાથે પાસ થઈ શકીએ. તેવી જ રીતે જો આપણે કોઈ બિઝનેસ કરીએ છીએ તો બિઝનેસમાં આપણે પૂરતું ધ્યાન દઈએ અને યોગ્ય સમયે આપણા બિઝનેસને ડેવલપ કરતા રહીએ, અપડેટ કરતા રહીએ તો આપણે બિઝનેસમાં પણ સફળતા મેળવી શકીશું. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી તમને કંઈક શીખવા જેવું લાગ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી શેર કરજો. Thank you દોસ્તો.